નમસ્કાર મિત્રો, News room Palitana યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તમને માહિતી આપવાની છે મફત પ્લોટ વિશે. તો મફત પ્લોટ યોજના શું છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને ક્યાં ફોર્મ ભરવાનું રહેશે, સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં દેવાનો છું. તો આપણો વિડીયો પૂરેપૂરો જોઈશો એટલે તમને સમજાઈ જશે ડોક્યુમેન્ટની શું જરૂર પડે અને ક્યાં ફોર્મ ભરવું પડે. તો આપણી ચેનલમાં તમે મિત્રો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પર કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલની અંદર કોઈ ખોટી માહિતી તમને આપવામાં આવશે નહીં. તો જુઓ આ વિડીયો. ગુજરાત સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે ઘણી લાભ કલ્યાણકારી યોજનાઓ ચલાવી રહી છે. તેમાંની એક મહત્વપૂર્ણ યોજના છે મફત પ્લોટ યોજના. ગુજરાતે જોકે સામાન્ય રીતે 100 ચોરસવાર મફત પ્લોટની યોજના તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો હેતુ એ છે કે ગરીબ પરિવારોને પોતાનું ઘર બનાવવા માટે મફત જમીનનો ટુકડો મળી રહે, જેથી તેઓ પોતાનું મકાન બનાવી શકે અને રહેવા માટે છત મળી રહે. મફત પ્લોટ યોજના એ એક એવી યોજના છે જેમાં સરકાર ગરીબ, ગૃહહીન અને આર્થિક રીતે નબળા વર્ગના પરિવારોને મફતમાં 100 વાર ચોરસ વાર સુધીનો પ્લોટ આપે છે. આ યોજના ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં અમલમાં મૂકી છે, જેથી ગામડામાં ગરીબ લોકો પોતાનું પાકા મકાન બનાવી શકે. જમીન વગરના પરિવારોને માટે આ યોજના ગુજરાત સરકારે બહાર પાડી છે. આ યોજનાનો લાભ એવા પરિવારોને મળશે જેઓ પાસે પોતાનું ઘર અથવા જમીન નથી. અરજદાર ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જરૂરી છે. અરજદારનું નામ બીપીએલ યાદીમાં હોવું જરૂરી છે અથવા ગ્રામ પંચાયત દ્વારા ગરીબ વર્ગમાં સામેલ હોવું જરૂરી છે. અરજદાર પાસે કોઈ પણ પ્રકારની જમીન હોવી નહીં જોઈએ. આ યોજના ખાસ કરીને સામાજિક અને આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે સરકારે જારી કરેલ છે. તો મિત્રો, હવે તમને તો સમજાઈ ગયું હશે કે કોને મળવાપાત્ર છે. તો હવે આ અરજી માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તો એ પણ તમે સાથે સાથે જાણી લો. જો એની અંદર અરજી કરવા માટે એક આધાર કાર્ડની જરૂર પડે છે, મતદાર કાર્ડની જરૂર પડે છે, બીપીએલ કાર્ડ અથવા તમારી પાસે આવકનો દાખલો 3 વર્ષથી જૂનો હોવો જરૂરી છે, અથવા રહેઠાણનો પુરાવો, ગ્રામ પંચાયતનું પ્રમાણપત્ર, 5 પોઈન્ટ સાઇઝનો ફોટો. આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડે છે. અરજી કરવાની પ્રક્રિયા. મફત પ્લોટ યોજના માટે અરજી કરવા અરજદારે પોતાના ગામની ગ્રામ પંચાયત અથવા તાલુકા કચેરીમાં સંપર્ક કરવો પડે છે. અરજી ફોર્મ ભર્યા બાદ જરૂરી દસ્તાવેજો સાથે સબમિટ કરવા પડે છે, જે મેં તમને ઉપર જણાવ્યા મુજબ. અરજીની ચકાસણી બાદ લાયકાત ધરાવતા પરિવારોને 100 ચોરસ વાર સુધીનો મફત પ્લોટ ફાળવી આપવામાં આવે છે. આજકાલ ઘણી જગ્યાએ ઓનલાઈન અરજી કરવાની સુવિધા પણ ઉપલબ્ધ છે, જ્યાં અરજદારે સત્તાવાર પોર્ટલ મારફતે અરજી કરી શકે છે. આ યોજનાથી ગરીબ અને ગૃહહીન પરિવારોને પોતાનું ઘર બનાવવા માટે જમીન મળે છે. તેઓ પોતાના પરિવાર સાથે સુરક્ષિત રીતે રહી શકે છે અને સામાજિક રીતે સશક્ત બની શકે છે. આ યોજના ગ્રામ્ય વિસ્તારોમાં આવાસ સુધીમાં વધારવા મદદરૂપ બની રહી છે અને ગરીબ લોકોના જીવનમાં મોટો ફેરફાર લાવી રહી છે. ગરીબ અને જમીન વગરના પરિવારો માટે આશીર્વાદ સમાન છે. આ યોજનાથી તેમને મફતમાં 100 ચોરસ વાર સુધીનો પ્લોટ મળે છે, જેનાથી તેઓ પોતાનું પાક્કા મકાન બનાવી શકે છે. જો તમે આ યોજનાની લાયકાત ધરાવો છો તો તરત જ અરજી કરો, સરકારની આ સહાયનો લાભ મેળવો. તો મારા વાલા દર્શક મિત્રો, સંપૂર્ણ માહિતી મેં તમને આ વિડીયામાં આપી છે કે ભાઈ ડોક્યુમેન્ટ કેવી રીતે ભરવા અને ક્યાં અરજી કરવી, મફત પ્લોટ યોજના શું છે, સંપૂર્ણ માહિતી મેં તમને આ વિડીયામાં આપી છે. આપણા વિડીયાની અંદર કોઈ ખોટી માહિતી આપવામાં આવતી નથી. તો આપણો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને વિડીયામાં નવા હોય તો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આવા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને જય માતાજી.